તો એનઓસી મળે પછી મેં આપ્યા એને 15,000, તો છતાં હજુ નહીં આપ્યું એનઓસી. પછી હજુ થોડાક દિવસ પછી કે 20,000 આપવા પડે, પછી 20,000 બી આપ્યા. એના મારા પાસે બધા પ્રૂફ છે. પછી હજુ કે એકાદ વર્ષ થયું પછી મારા જામીન પર એને કેસ કર્યો. ગુજરાત તંત્રને, સરકારને એટલું જ કહેવાનું છે, મુખ્યમંત્રી સાહેબને, વલસાડ ડિસ્ટ્રિક્ટના સાંસદ સભ્યને, કપરાડા તાલુકાના ધારાસભ્યને એટલું જ કહેવું છે કે અમને જરાક સહકાર આપો. એવું બીજી વાર મારે હાથે થયું છે એવું બીજે ભાઈ હાથે નહીં થવા જોઈએ. તમે બી જરાક આવા કાર્યકર્તૃત્વવાળા કોઈ બી રહી, ફાઇનાન્સ રહી, કોઈ બી પણ આદિવાસી માટે એટલું નહીં તમે ખરાબ વિચારો.
1,10,000 ભરવાના એમ કરીને વાત કરી પહેલા. અમે રાજી થયા, કઈ નહીં, અમે ભરીએ, પણ અમને થોડોક સમય આપવો પડશે. પછી અમે 70,000 ભર્યા, 40,000 બાકી રહ્યા. અમે 2-3 મહિના પછી અમે ગયા તો એ કહે કે નહીં, તમારા પાછા એમાં 1.5 લાખ ભરવા પડે.
7,000નો એક હપ્તો એટલે 6-7 હપ્તા બાકી, એટલે 50 થી 60,000 જેવા બાકી.
પછી અમે ત્યાં ગયા ને ગાડી આપી દીધી ને પછી તેટલા આટલા વર્ષ સુધી કંઈ એમનું કંઈ મિનિંગ થયો જ નહીં કે કઈ પૈસા આપો, કઈ કઈ લેટર આવ્યો નથી, કઈ કઈ નહીં, એમ એકદમ વ્યવહાર વ્યવસ્થિત ચાલવા લાગતો. અમને આવું થઈ કે ચાલ હવે ખેંચી આપી દીધી એટલે કોઈ ટેન્શન એમનું છે જ નહીં એમ. તો પછી મારા ખાતામાં એમને પૈસા પડ્યા 1,80,000. તો તે 2024માં 11મા મહિનામાં મારા પૈસા 1,80,000 એમ ઉપાડી દીધા.
2023ના 2023ના 11મા મહિનામાં તમારા ખાતામાં કોઈકના પૈસા આવ્યા તો સીધા એમણે ચેક દ્વારા ખેંચી લીધા.
હા, 23માં, હા. પૈસા આવ્યા. ચેક દ્વારા ખેંચી લીધા.
કપરાડા તાલુકાના નાના પોંઢા ગામે અને નાના પોંઢા ગામે જ્યાં વ્યાજખોરોના ત્રાસથી ત્રસ્ત લોકોએ મને બોલાવ્યો છે અને એમણે રજૂઆત એમની કરવાની છે અને એમની રજૂઆત શું છે એ આપણે સાંભળશું. મારી આગળની એક સ્ટોરી હતી તાપી જિલ્લાની, જે વ્યાજખોરો માટેની સ્ટોરી હતી અને વ્યાજખોરોના ખપ્પરમાં, વ્યાજખોરોના ચુંગલમાં જે રીતે આદિવાસી વિસ્તારના લોકોને ફસાવવામાં આવે છે, આદિવાસી વિસ્તારના લોકો કમાઈ કમાઈને ફક્ત વ્યાજખોરોને જ મોટા કરે છે અને વ્યાજખોરોના ખપ્પરમાં હોમાઈ જાય છે આખી પેઢીની પેઢી અને એમના આગલા પાછલા નાણાં ફક્ત ને ફક્ત વ્યાજમાં ચૂકવવા માટે જ નીકળી જાય છે. તેવી જ ઘટના અહીંયા કપરાડા વિસ્તારના એક ગામની છે અને અત્યારે હું નાના પોંઢા છું અને એ વ્યક્તિઓ દ્વારા મને પણ ફરિયાદ કરવામાં આવી છે કે અમારે પણ વ્યાજની કંઈક આવી જ વાત છે અને વ્યાજમાં જે રીતે અમે લોકો ફસાયા છે, અમે લોકો એક વાહન લીધું હતું અને વાહનમાં અમને વ્યાજમાં 6 લાખનું વાહન અમને 10 લાખ ભરતા પણ હજુ છૂટ્યું નથી અને વ્યાજખોરો છે એ અમને કોઈ પણ દાદ આપતા નથી.
મારું નામ રોહિદાસભાઈ કાકડભાઈ જાદવ, હું રહું વડોલી ગામ.
તો તમારે જે મને વાત કરી તમે કે તમે જે વ્યાજના એમાં ફસાઈ ગયા છો ને વ્યાજવાળા જે તમારી પાસે પૈસા માંગ્યા જ કરે છે અને તમારી જે વાહન લીધું છે એ તમને છૂટું નથી કરતા, એ શું ઘટના છે?
મારે સાહેબ છે ને 2015માં મેં ટેમ્પો લીધેલો.
હા,
એના પર મેં 3.5 લાખની લોન કરેલી. એના હપ્તા બાંધે આપેલા 36. તમે એ સાહેબ છે ને 36એ 36 હપ્તા એને વ્યાજ હાથે ભરે આપ્યા છે. પછી ભર્યા પછી મેં એનઓસી લેવા ગયો તો એ શું કહે કે અમુક હપ્તા લેટ થયેલા છે, એની પેનલ્ટી ભરવા પડે. તમે
તો તમે 36 હપ્તા ભરી દીધા એટલે 36 હપ્તાના કેટલા રૂપિયા થાય?
એના 3.5 લાખના એના 15,000નો હપ્તો એટલે મારા હિસાબે 5,40,000 એ મેં ભર્યા. હા, ભરી દીધા.
5,40,000 તમે ભરી દીધા. હા,
પછી હજુ મેં છે ને એનઓસી માટે
એક મિનિટ, ટેમ્પો તમે કેટલામાં લીધેલો? કેટલી રકમમાં ટેમ્પો લીધેલો?
ટેમ્પો મેં 6 લાખમાં લીધેલો.
6 લાખમાં લીધેલો.
હા, 2.5 લાખ કેશ આપેલા માલિકને.
તમે 2.5 લાખ કેશ આપેલા ને 5,40,000 તમે 36 હપ્તા પ્રમાણે ભરી દીધા.
હા, ભરી દીધા.
હા હા હા
3.5 લાખના 5,36,000 ભર્યા. પછી એ તો ભર્યા ને ભર્યા, પણ કે લેટ ભરેલા છે એમ કરીને મારે એનઓસીની જરૂર, એટલે મેં ચાલને એ કે 15,000 આપવા પડે તો એનઓસી મળે.
હા
પછી મેં આપ્યા એને 15,000, તો છતાં હજુ નહીં આપ્યો એનઓસી.
હા હા
પછી હજુ થોડાક દિવસ પછી કે 20,000 આપવા પડે.
હા
પછી 20,000 બી આપ્યા. એના મારા પાસે બધા પ્રૂફ છે.
હા
પછી હજુ કે એકાદ વર્ષ થયું પછી મારા જામીન પર એને કેસ કર્યો, તો
હા. એટલે તમારી જે ગાડી હતી, જે ટેમ્પો હતો અને તમે જે લોન કરી હતી એના ઉપર જે જામીન રહેલા હતા એના ઉપર કેસ કરી દીધો.
એના પર કેસ કર્યો. પછી મેં ત્યાં ગયો અમદાવાદ કે મેં કેમ એના પર કેમ કેસ કર્યો? તો એ ભાગતો જ ફરે ત્યાં ઓફિસ પર બી નહીં આવ્યો. કાંકરા તળાવ એમ કે આવતા જઈને બેઠા 4 વાગ્યા સુધી, 9 વાગ્યાના ગયેલા તો 4 વાગ્યા સુધી. પછી હજુ ત્યાં કે હોટલ પર આવ, ત્યાં પછી એક હોટલ પર એડ્રેસ આપ્યો, ત્યાં ગયા હોતા હોતા. પછી કે પછી મહિલાએ પણ મહિલા પણ સારી રીતની વાત બી નહીં કરી ને ભાગી ગયો.
મળ્યા કે નહીં મળ્યા હતા?
એને એમ લાગ્યું હે કે એમ તેમ કરે. પછી જામીન પર કેસ કર્યો છે તો કઈ નહીં મોકો, મેં પૈસા જે હોય તે તને ભરે આપું, નહીં તો મેં બી કઈ ભાગેલો થોડો, તો મારા પર મોખો કેસ કરવાનો, જામીન પર હું કામ કેસ કરવાનું. પછી હજુ એને મેં 70,000 ભર્યા કે એનઓસી આટલાક ભરે તો એનઓસી મળે. 70,000 હજુ ભર્યા.
જામીન કોણ હતું તમારું?
જામીન મારો આ પ્રકાશભાઈ, પ્રકાશ અને આ પેલા
પ્રકાશભાઈ આયરા બાજુમાં બેઠા છે. પ્રકાશભાઈ, પ્રકાશભાઈ આ બાજુ આવજો.
પ્રકાશભાઈને પછી 70,000 ભર્યા તો બી હજુ એનઓસી ના આપ્યો એને.
તો
ને હજુ જામીન પર કેસ કર્યો એને
તમે ગાડી કઈ સાલમાં લીધેલી?
2015. હા, 2015માં.
2015માં તમે ગાડી લીધેલી. અને તમે એનઓસી ક્યારે માંગી?
18માં તો હપ્તા પૂરા ભરેલા.
એનઓસી ક્યારે માંગી એમની પાસે?
એનઓસી તો 18માં જ. 18માં જ્યારે મારી લોન પૂરી થઈ ગઈ પછી અમુક હપ્તા કઈ અમુક માસમાં એમ તેમ થયેલું, અમુક 2-5 દિવસમાં.
એટલે કોરોના ને બધું ચાલતું હતું એમાં તમારા પૈસા થોડા લેટ થયા, એટલે એના માટે તમે પેનલ્ટી બી 1,20,000 જેવી પેનલ્ટી બી ચૂકવી દીધી.
હા હા, બસ બસ બસ. 1,20,000 એની મારા પાસે બધી રસીદ છે. 1 લાખ ને પેનલ્ટી હજાર તો વધારે ના ભર્યા.
એટલે તમે વિચાર કરો, 2.5 લાખ કેશ, 5,40,000 રૂપિયા હપ્તા પ્રમાણે ભર્યા 36, 1,20,000 એમણે પેનલ્ટી સ્વરૂપે ભર્યા, તો 9,20,000ની ઉપર થાય છે રકમ. છતાં પણ જે છાજડ ફાઇનાન્સ અમદાવાદનું છે, એ ફાઇનાન્સના માલિકો એમ જ કહે છે કે હજુ સુધી અમારે તમારી પાસે રૂપિયા લેવાના બાકી છે, રૂપિયા બાકી બોલે છે. અને એમની રજૂઆત એ પણ છે કે જ્યારે પણ એ લોકોના માણસો રૂપિયા લેવા માટે અમદાવાદથી અહીંયા આવે છે ત્યારે ધાક ધમકી આપે છે અને એમની પાસે રૂપિયા પડાવવા માંગે અને
ગાડી બી ખેંચવા આવે એલા પછી આટલા પૈસા ભર્યા છે તો બી ગાડી ખેંચવા 2-3 વાર એના એજન્ટ આવે. તો એવું થોડું ચાલે.
એજન્ટ આવે, અમદાવાદથી એજન્ટ આવે.
હા, અમદાવાદ આ પૈસા તમારા પાસે અમે ચાલ સમજીને પૈસા લીધા તો અમે તો ઇજ્જતથી ભર્યા ને તમારા, તો બી આ આટલા પૈસા ભરીને તો બી આ માણસ મોકલે ગાડી લેવા તો પછી.
તમે વિચાર કરો કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકો ભોળા છે, આદિવાસી વિસ્તારના લોકો પાસે પૈસા તો છે, પણ જે પૈસાને લોકો કેવી રીતે કઢાવે છે તે આ તમે પ્રાઇવેટ ફાઇનાન્સવાળા, સાજત ફાઇનાન્સવાળા જેવા લોકો આદિવાસી વિસ્તાર પાસે એના પૈસા પડાવી અને પોતે મોટા થાય છે અને આદિવાસી વિસ્તારના લોકોને ફક્ત અને ફક્ત હપ્તા ભરવા મજબૂર કરે છે અને એમના જે મહેનતના પૈસા છે એ પણ એ લોકો કંઈક ને કંઈક સ્વરૂપે અહીંથી પાડતા જાય છે કે તમારા આ પૈસા બાકી છે. છેલ્લે એમને કંઈ જ નહીં થયું તો પછી એમણે જામીન ઉપર કેસ કર્યો. તો આપણે જામીન સાથે પૂછીએ. પ્રકાશભાઈ ને તમારે, પ્રકાશભાઈ, તમે જામીન ક્યારે રહેલા એમના?
પ્રકાશભાઈ. મેં જ્યારે લોન એની કરી હતી તે મેં જામીન મેં જ હતો.
હા,
હા, મેં હતો.
જામીન તમે હતા.
તો મને એને હપ્તા ભર્યા, પૂરેપૂરા ભરેલા, પણ એને પેનલ્ટી હતી. પેનલ્ટી એનેથી ભરતો થોડી થોડી ભરેલી, પછી કહે કે હજુ ભરવા પડે એમ કરીને એને પછી છેલ્લે 70,000 પાછા ભરાયા.
70,000.
ભરાયા પછી વચ્ચે કોરોના કાળ આવ્યો, એમાં થોડા અમે અટવાઈ ગયા. પછી અમે થોડોક સમય કેસ અમારો લાંબો થયો, કેમ કે કોરોના પછી આમ તેમ વ્યવહાર બધો બંધ થઈ ગયેલો. એ પછી મારા પર લગભગ 2021-22 મારા પર કેસ કર્યો. ત્યારે મેં એક વખત અમદાવાદ કોર્ટ પર ગયેલો. અમદાવાદ કોર્ટ પર ગયો તો અમદાવાદ કોર્ટમાં અમને આપ્યું કે આ તમારા પૈસા તો ભરવા જ પડશે એમ કરીને કીધું. પછી પ્રકાશભાઈ અમે નીકળી આવ્યા. પ્રકાશભાઈ કંઈ કહીને એમ કે હવે જે પૈસા છે તે આપણે નક્કી કરીને ભરી દેવો. પછી અમારે પેલો મારો સાડો એક મોટો છે તે એમના જોડે વાત કરી, એના જોડે એનો વ્યવહાર સારો હતો. પછી એને કીધું કે આટલા નહીં પૈસા ભરાય, પછી એમાં તોડપાડ કરો. તોડ કરી થોડીક, 1,10,000 ભરવાના એમ કરીને વાત કરી. પહેલા અમે રાજી થયા, કહીને અમે ભરીએ, પણ અમને થોડોક સમય આપવા પડશે. પછી અમે 70,000 ભર્યા, 40,000 બાકી રહ્યા. અમે 2-3 મહિના પછી અમે ગયા તો એ કહે કે નહીં, તમારા પાછા એમાં 1.5 લાખ ભરવા પડે. પાછા કે 1.5 લાખ
પાછા 1.5 લાખ, પાછા 1.5 લાખ ભરવા.
ભરીએ. એ તો સીધે ના પાડે કે નહીં, એ તો પૈસા તમારે ભરવા જ પડે. પછી એને પાછો મારા પર ઓટ કાઢ્યો. ઓટ કાઢ્યો એટલે મેં જામીન પર લગભગ 2 વર્ષથી જામીન આપી આપીને મેં આજ સુધી ચલાવ્યું. હા હા,
તમે જામીન આપો છો. એટલે આ તો વાત એવી છે કે આ પ્રાઇવેટ ફાઇનાન્સનો જે સાજત ફાઇનાન્સ જે કરીને અમદાવાદથી ચલાવવામાં આવે છે, એમાં કોઈનું નામ ખબર છે તમને?
એનું નામ છે ને આનંદભાઈ છે, સાજડ ફાઇનાન્સ.
તમને ફોન કોણ કરે પૈસા માટે?
એ આનંદભાઈ જ કરે એ
આનંદભાઈ કરે, આનંદભાઈ
આનંદભાઈ ફોન કરીને શું કહે તમને?
કહે છે આનંદ. એ ફોન કરીને એમ જ ધમકાવે, તમે પૈસા ભરો નહીં તો ગાડી લઈ આવો, કેસ કરો, એ કરો.
એમને નહીં ફોન, મને જામીનને કે તમે પૈસા ભરો. મારો જામીન જે રાખેલો મેં એને બી ફોન કરીને કહે કે પૈસા ભરો.
પોલીસ સ્ટેશનમાં જામીન
હવે તમે વિચાર કરો, આમના જામીન આ છે અને એમનો જામીન બીજો છે, તો એમના જામીનને ફોન કરે છે કે તમે કેમ જામીન રહ્યા છે, તમે પૈસા ભરો. તો એવા કયા નિયમમાં, એવા કયા કાયદા કાનૂનમાં લાગે છે કે જામીનને તમારે કહેવું પડે, જામીનના જામીનને કે તમે પૈસા ભરો? અહીંયા પૈસા ભરી દીધા છે પૂરેપૂરા, એમની પાસે રસીદ બતાવજો કાઢો, રસીદ છે એમની પાસે પૂરેપૂરી, બધા જ પૈસા ભરાઈ ગયાની રસીદ છે. આજે 6 લાખનો ટેમ્પો 9,20,000 જેટલા પૈસા ભર્યા છે, છતાં પણ એ લોકો એમ કહે છે કે હજુ પણ તમારા 1.5 લાખ ભરવાના બાકી છે.
બધી મારા પાસે એક એક રસીદ મારા પાસે, એક એક બધી રસીદ છે મારા પાસે.
આ જે રસીદ છે એ બધી રસીદ એમની જે છે એ
જેટલા પણ જેટલા પૈસા ભર્યા છે એ બધી જ રસીદ છે મારા પાસે. મેં હપ્તા 36 ભરીને બી મારા પાસે બીજી રસીદ છે 1,05,000ની ને એ એજન્ટ લોકો આવે ને ઘેરે એ બી 5-5 હજાર આવીને લઈ જાય, અમને ભાડું જોઈએ ને આ જોઈએ ને તે જોઈએ એવા કે. મારે તો તંત્રને, ગુજરાત તંત્રને, સરકારને એટલું જ કહેવાનું છે, મુખ્યમંત્રી સાહેબને, વલસાડ ડિસ્ટ્રિક્ટના સાંસદ સભ્યને, કપરાડા તાલુકાના ધારાસભ્યને એટલું જ કહેવું છે કે અમને જરાક સહકાર આપો. એવું બીજી વાર મારે હાથે થયું છે એવું બીજે ભાઈ હાથે નહીં થવા જોઈએ. તમે બી જરાક આવા કાર્યકર્તૃત્વવાળા કોઈ બી રહી, ફાઇનાન્સ રહી, કોઈ બી પણ આદિવાસી માટે એટલું નહીં તમે ખરાબ વિચારો. પોયરા બૈરા તો તમને બી છે કે નહીં, તો ઉપરવાળાને બી તમે બેને પૈસા ખાવ ને એકદમ જ પૈસાથી નહીં ચાલે આ દુનિયા કે ઘેર. અમે અમારે ઇજ્જત હિસાબે જેટલા અમારે ભરાય એટલે ભર્યા છે. અમારે તો હવે જીવન ટૂંકાવાની વારે આવી છે, એટલો અમારે હાથે એને વ્યવહાર ખરાબ કર્યો છે. હવે બીજું શું કહેવાનું?
તમને આ વ્યથા એમને અંતર આત્માથી બોલે છે. એમને જે પૈસા કમાઈ અને મહેનત કરીને જે પૈસા ચૂકવ્યા છે એમણે રજૂઆત કરી છે. એમણે સીધો મુખ્યમંત્રી, અહીંયા નવ ચૂંટાયેલા નવા સાંસદશ્રીને પણ એમણે ગુહાર લગાવી છે કે સાંસદશ્રી અમારી મદદ માટે આવશે અને ખાતરી છે કે સાંસદશ્રી આજે આદિવાસી વિસ્તારમાં લોકો ફાઇનાન્સના ચુંગલમાં ફસાયેલા હોય છે એના માટે મદદમાં ચોક્કસ નવા સાંસદશ્રી આવશે. અને નામ શું કીધું તમારું? રાજેશભાઈ, રોહિદાસભાઈ જેવા ઘણા લોકો છે જે આવા ચુંગલમાં ફસાયેલા છે, એમને કાઢવાનો પ્રયાસ નવા સાંસદ જરૂર કરશે.
મારું રોહિદાસ.
આના ઉપર એક્શન પણ લેવડાવશે ટૂંક જ સમયમાં અને બહુ જલ્દી એક્શન લેવડાવશે એવી પણ ખાતરી. તમે વિચાર કરો કે જામીન હતા, ગાડી ખેંચાઈ ગઈ, ગાડી ખેંચાઈ ગઈ એટલે મારા ખ્યાલ પ્રમાણે તો એવું હોય છે કે ગાડી ખેંચાઈ જવા પછી એના જે બી પૈસા હોય તે જતા રહેતા હોય છે અને પછી કોઈ પૈસા લેવામાં પણ ગાડી 19માં ખેંચી લઈ જાય અને ત્યારબાદ એમને ખાતામાં પૈસા આવ્યા અને ચેક એમના ત્યાં જમા હતા જે કેન્સલ ચેક કર્યા નહીં હતા અને એ ચેક દ્વારા ફરી પાછા 1,80,000 જેવી મતબાર રકમ ઉપાડી લઈ અને ફાઇનાન્સવાળા આદિવાસી વિસ્તારમાં ચૂનો લગાવવાનું કામ કરે છે. અને ગરીબ આદિવાસીઓ ખૂબ જ મહેનત કરીને પૈસા કમાય છે, પણ આવા પ્રાઇવેટ ફાઇનાન્સવાળા, સજ્જડ ફાઇનાન્સવાળા જેવા લોકો આદિવાસીઓને ચૂસવામાં કંઈ પણ વસ્તુ બાકી રાખતા નથી. આ ઘટના ફક્ત એક રોહિદાસભાઈ જેવી નથી, પ્રકાશભાઈ જેવાની નથી, પણ આ વિસ્તારમાં આદિવાસી વિસ્તારના લોકોને સમગ્ર વિસ્તારમાં આવા ફાઇનાન્સના લોકોની ખૂબ જ મોટી પકડ હોય છે. એમાં તંત્ર પણ મિલીભગત હોય એવું લાગે છે, બેંકવાળા પણ મિલીભગત હોય એવું લાગે છે અને આદિવાસી વિસ્તારના લોકોને મહેનતના પૈસા ચૂસવાનું કામ આ સજ્જડ ફાઇનાન્સ જેવા પ્રાઇવેટ કંપનીવાળા કરે છે. અને ફરી પાછું કહું છું કે નવનિર્વાચિત ચૂંટાયેલા સાંસદશ્રી આ બાબતે એક યોગ્ય પગલું અને ધ્યાન આપે તો આદિવાસી વિસ્તારના લોકો જે પણ મહેનતથી કમાય છે એ બચત એમની પાસે રહેશે, એમના બાળકો, એમના પરિવારોને કામ લાગશે. બાકી આવું ને આવું ચાલશે તો એમને કમાઈ અને જે ફાઇનાન્સ કંપની છે એના જ ઘર પરિવાર ભરાશે, બાકી આદિવાસી વિસ્તારના લોકો હંમેશા ખાલી અને ખાલી જ રહેશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.